હેલો ફ્રેન્ડ્સ, કેમ છે? Welcome to my channel. મારી આજની આ રેસીપી છે ઇન્સ્ટન્ટ ગાજર અને કાકડીના ફરાળી ઢોકળા. તો મારો આ પૂરો વિડીયો જરૂરથી જોજો.
તો અહીંયા ફરાળી ઢોકળા માટે મેં વન ફોર્થ કપ સાબુદાણા લીધા છે અને એક કપ મોરૈયો લીધો છે, એને આપણે સામો પણ કહેવાય. તો આ બંને વસ્તુને આપણે મિક્સર જારની અંદર કરકરું એવું પીસી લેવાનું છે. તો આ રીતે મેં બંને વસ્તુને મિક્સર જારમાં પીસી નાખી છે. રીતે આપણે કરકરિયો એનો લોટ રાખવાનો રહેશે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તો હવે આપણે એની અંદર એક કપ દહીં લઈ લેશું અને હવે એને સારી રીતે મિક્સ કરી લેશું. મેં અહીંયા માપમાં બે કપ મોરૈયો લીધો છે, એટલે મેં એક કપ દહીં એડ કર્યું છે. જો તમે એક કપ મોરૈયો અને વન ફોર્થ કપ સાબુદાણા લીધા હોય તો તમારે હાફ કપ દહીં ઉમેરવાનું રહેશે. અને આ ઢોકળાની અંદર હું ગાજર અને કાકડી એ બંને વસ્તુ પણ એડ કરવાની છું. આ બંને વસ્તુ ઓપ્શનલ છે, જો તમારે નાખવી હોય તો નાખી શકો છો. બંને વસ્તુને મેં એડ કરી દીધી છે. જો તમારી પાસે દૂધી હોય તો તમે દૂધી પણ નાખી શકો છો. મારી પાસે દૂધી નથી એટલે મેં કાકડીનો ઉપયોગ કર્યો છે. હવે એમાં આપણે આદું પણ એડ કરી દઈશું. એક કપ આપણે પાણી ઉમેરી દઈશું અને હવે બધી વસ્તુને ફરીથી મિક્સ કરી લઈશું. આપણે સારી રીતે મિક્સ કરી દીધું છે. એની અંદર આપણે વન ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરી દઈશું કે જેના લીધે આપણા ઢોકળા ડ્રાય ના લાગે. અને આ ઢોકળાને ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે એમાં આપણે થોડી ખાંડ પણ એડ કરી દઈશું, કારણ કે આપણે દહીં એડ કર્યું હોય એના માટે આપણે થોડી શુગર એડ કરશું. તો હવે બધી વસ્તુ મારે સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આ બેટરને આપણે પંદર મિનિટ માટે રેસ્ટ કરવા મૂકી દઈશું. હવે આપણા બેટરને પંદર મિનિટ થઈ ગઈ છે, તો એની અંદર આપણે ઇનો ફ્રૂટ સોલ્ટ એક પેકેટ એડ કરી દઈશું. આપણે પ્લેટમાં આ રીતે તેલ લગાવી લઈશું અને પછી એની અંદર જે આ બેટર છે એને એડ કરી દઈશું.
હવે આપણે એને દસથી બાર મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર ઢાંકીને મૂકી દઈશું કે જેનાથી આપણા ઢોકળા ફૂલીને તૈયાર થઈ જાય. બાર મિનિટ થઈ ગઈ છે અને ઢાંકણ લઈને આપણે ઢોકળાને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો, ઢોકળા ચોટીને નથી આવતા, એનો મતલબ આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. કપના માપ પ્રમાણે મેં અહીંયા બે ડીશ જેટલા એ ઢોકળા મારે તૈયાર થયા છે. જો તમારે થોડા જાડા રાખવા હોય તો તમે એક ડીશ પણ કરી શકો છો. ડીશ બનીને તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે વઘાર માટે જોઈ લઈએ. મેં અહીંયા વઘાર માટે એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ લીધું છે, તલ અને રાઈ. એક પેનમાં આપણે તેલ લઈ લઈશું થોડું. આપણું તેલ આવી ગયું છે એટલે હવે એમાં આપણે રાઈ એડ કરી દઈશું. લીમડો એડ કરી દઈશું. હવે રાઈ બધી ફૂટી ગઈ છે, હવે તલ એડ કરી દઈશું. આપણા બધા ફૂટી જાય તો પછી આપણે એની અંદર કેપ્સિકમ એડ કરી દઈશું. હવે અહીંયા આપણે કેપ્સિકમને થોડા ચડવા દઈશું. જો તમને કેપ્સિકમ ના ભાવતા હોય તો તમે તલ અને રાઈનો જ ખાલી વઘાર કરી શકો છો અને લીલું મરચું પણ એડ કરી શકો છો. આપણો વઘાર રેડી થઈ ગયો છે અને ઢોકળા પણ રેડી થઈ ગયા છે. તો હવે ઢોકળાને એની અંદર નાખી દઈશું. પાછી સારી રીતે એને મિક્સ કરી દઈશું. સુગરનું આવી રીતે પાણી બનાવી અને પાણી એડ કર્યું છે. આ ટોટલી ઓપ્શનલ છે, તમારે નાખવું હોય તો જ તમે નાખવાનું. ગાર્નિશિંગ માટે આપણે એમાં હવે ધાણા નાખી દઈશું. તો બસ હવે આપણા કાકડી અને ગાજરના ફરાળી ઢોકળા બનીને તૈયાર છે. જોવામાં એકદમ સિમ્પલ દેખાય છે પણ ખાવામાં ખૂબ સુંદર છે. તો તમે પણ ઘરે આ જરૂરથી ટ્રાય કરજો અને જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો please like, share and subscribe my channel. હવે નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.